ભગવાનની ના મુકાય, કોઈ માણસની ના મુકાય. અને તમે બધા આખા ધાનપુરમાં ઝઘડો પેપેરે લાવતા નહીં. આ તમને મેં કીધું. આ આ આ તમે આતંકવાદી પ્રવૃત્તિ બંધ કરી દો. જો બધા પ્રેમથી હું હાથ જોડીને કહું, તમારા ગામમાં જતા રહો, તમારા ગામમાં દેવી દેવતા પૂજો, મને કોઈ વાંધો નહીં. મેં બાકીનું બધું મારા ગામમાં ઝઘડો કરતા નહીં. કાયદો હાથમાં લેવા છે મને કહેતા નહીં.
હાલો, આપણે કામ કરો.
ચાલો બંધ કરા, બંધ કરાવો. ચાલી મેં ઉદઘાટન તમે કરવા આવજો. નથી કરવું ભાઈ, કરવાનું છે વાત કરીને કરશું. આવી રીતે વાતે ચાલતો હાઈ લીધવાની બાયડી વાળું નહીં ચાલે ભાઈ. રાંડેરું કામ નથી આ પેપેરો. તમારે કરવું હોય તો નક્કી કરો કે આ કરવાનું છે ખાબડ સાહેબ, મારી તૈયારી છે. પણ બાકી તમે બારોબાર તમે ના ભાઈ, અત્યારે નહીં, અત્યારે નહીં, અત્યારે નહીં, અત્યારે નહીં.
મોબાઈલ
ભલે.
વીડિયો વીડિયો આપણે બહાર બહાર.
મોબાઈલ આપતે નથી, આલે નથી. સેવ કર લે, સેવ કર લે અને બીજા એ ગ્રુપ में छोड़ दे, ગ્રુપ में છોડ દે.
બધા અંદર
વીડિયો કરો. આવા દબાણ અમારી જોડે નહીં ચાલે. આટલું બધું દબાણ કેમ કરો છો? હે, અમારી જોડે આટલું બધું દબાણ?
ના ના, હાથ જોડવાની વાત આવી ચાલે.
હે, અમે કઈ બોલતા નથી. અમારી જોડે આટલું બધું દબાણ કેમ? અમે આદિવાસી છે એટલે દબાણ કરો છો?
દબાણ એટલો બોકારો નથી, બોબાર નથી કરો, પણ દબાણ નથી કરો.
અમારા આદિવાસીને, અમારા આદિવાસી પર દબાણ કરો છો?
બસ બસ, બોકારો નથી, દબાણ નથી.
અમારા આદિવાસી પર દબાણ આવે?
ચાલો, ખોદો, કશું નહીં ખોદો, કોઈ નહીં. ખોદી નાખો, ખોદી નાખો. ઘર્ષણ તો ઘર્ષણ તો અહીંયા કરવા આયા ને, આપણે થોડી ઘર્ષણ કરી છે, આપણે ઘર્ષણ કરી છે. હે, ઘર્ષણ અહીંયા જ કરવા આયા ને, આપણે થોડું કરી છે એમ.
હા.
છે ને?
આવી કીધું ને તારા પાનેમાં જઈને કરે એમ કીધું ને.
હા.
હા.
એ વિડીયો ઉતારીએ, વિડીયો ઉતારીએ કે તમે?
ભલે કોઈ બી પાર્ટીના વિરોધ નથી, પણ આપણે ખાબડ સાહેબનો વિરોધ બસ.
ના જાય નહીં. આ ભાઈને આજે ગાળો દીધી, બોલ. આ આ અપંગ માણસને ગાળો દીધી. હે? અપંગ માણસને ગાળો દીધી.
ના, તમને શું કીધું?
મારી વાત સુનો, મેં મારી વાત સુનો તો મારી વાત સુનો.
તમને ગાળો કઈ બોલે?
મારી વાત.
નહીં માની ને.
एक बार नहीं, अभी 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 ऊपर अभी अभी ऊपर.